ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં વનરક્ષકની પરીક્ષા લેવામાં આવી હતી. આ ભરતી મામલે સમાચાર મળી રહ્યા છે. પચીસ ટકા ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. કુલ આઠસો ને ત્રેવીસ પદો ભરવાના છે. તેવામાં જે રિઝલ્ટ આવ્યું છે તેમાં પચીસ ટકા ઉમેદવારો છે જેમને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. જો કે આઠ ટકાને બદલે પચીસ ટકા કરવા સરકાર તરફથી સૂચના આપવામાં આવી છે. અગાઉ આઠ ટકા લોકોને જ બોલાવવાના હતા, જોકે હવે પચીસ ટકા લોકોને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. બધા જ ગુણ જાહેર કરવા પણ સરકાર હકારાત્મક છે તેવી વિગતો મળી રહી છે. આજ અંગે વધુ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જી, જે પ્રકારે વનરક્ષક ના ઉમેદવારોનું આંદોલન ચાલી રહ્યું છે તે વચ્ચે એક મહત્વના સમાચાર સરકારી તંત્રમાંથી આવી રહ્યા છે કે પચીસ ટકા જેટલા ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવા માટેનું સરકારે અને ગૌણ સેવા પસંદગી મંડળે નક્કી કર્યું છે. આ પહેલા લગભગ પંદર ટકા જેટલા ઉમેદવારોને બોલાવવા માટેની વિષય સામે આવ્યો હતો, પરંતુ હવે તેનાથી વધુ એટલે કે પચીસ ટકા ઉમેદવારોની શારીરિક કસોટી લેવામાં આવશે અને ત્યારબાદ મેરિટના આધારે તેમની નિયુક્તિઓ થશે. બધા ગુણ જાહેર કરવા માટે પણ સરકાર તરફથી સકારાત્મકતા દર્શાવવામાં આવી છે અને ઉમેદવારોની આ માંગણી પર મુખ્યમંત્રી સ્તરે હાલ ચર્ચા થઈ રહી છે અને ઉમેદવારોની જે એક માંગ એ પણ છે કે તેમના માર્ક જે છે તે જાહેર કરવામાં આવે, તો તે સંદર્ભે પણ ગૌણ સેવા પસંદગી મંડળ અને સરકાર સકારાત્મક હોય અને આ તેમની માંગ સ્વીકારવામાં આવે તેવી પણ માહિતી મળી રહી છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.